આઠમી ઇન્ડિયન ઓપન કરાટે ચેમ્પિયનશિપનું આયોજન ગુજરાતમાં કરવામાં આવ્યું છે.
આઠમી ઇન્ડિયન ઓપન કરાટે ચેમ્પિયનશિપ ગુજરાત રાજ્યમાં ઇતોશુ you karate ઇન્ડિયાના ટેકનિકલ માર્ગદર્શન હેઠળ યોજાઈ હતી. આ એક વાર્ષિક ઇવેન્ટ છે જે યુનાઇટેડ કરાટે ફેડરેશન ગુજરાત દ્વારા આયોજિત કરવામાં આવે છે, જે ગુજરાત રાજ્યમાં ઇતોસુ you karate ઇન્ડિયાના ટેકનિકલ માર્ગદર્શન હેઠળ યોજાયેલું હતું. આ ટુર્નામેન્ટ પરોક્ષ રીતે આગામી એઆઈકેએફ નેશનલ કરાટે ટુર્નામેન્ટ માટેની પસંદગી છે. ઓલ ઇન્ડિયા કરાટે ફેડરેશન એ પ્રારંભિક કરાટે ફેડરેશન છે, જેને 1991માં ભારતીય ઓલિમ્પિક એસોસિએશન અને રમતગમત મંત્રાલય તરફથી માન્યતા મળી હતી. આ ચેમ્પિયનશિપનો હેતુ આગામી રાષ્ટ્રીય ચેમ્પિયનશિપ માટે ગુજરાત કરાટે સ્ટુડન્ટ્સની પસંદગી કરવાનો હતો. ગુજરાતના મેડલ વિજેતા સિવાય કરાટે સ્ટુડન્ટ્સ જે ભાગ નથી લઈ શક્યા તેઓ તેમના પોતાના રાજ્યમાં પસંદગી માટે જશે. આ ઇવેન્ટમાં મહારાષ્ટ્ર અને ગુજરાતના વિદ્યાર્થીઓ મુખ્ય ભાગ લેનાર હતા. છોકરાઓ અને છોકરીઓ સહિત કુલ 350 જેટલા સહભાગીઓએ ભાગ લીધો હતો, જેમણે વિવિધ અન્ય રાજ્યોનું પ્રતિનિધિત્વ કર્યું હતું. મુખ્ય કરાટે સિસ્ટમ્સ પાવર અને ઇતોસુ you karate ડો ઇન્ડિયાની ભાગીદારી ઉપરાંત ગોજાર્યુ અને શોતોકાંત તેમજ અન્ય સહાયક સહભાગીઓ હતા, જે ચેમ્પિયનશિપમાં ગુજરાતે પ્રથમ સ્થાન મેળવ્યું અને મહારાષ્ટ્ર બીજા સ્થાને રહ્યું.
અને હું અત્યારે, મારી એજ 12 યર્સ છે. મેં અત્યારે સેવન્થ સ્ટાન્ડર્ડમાં છું. મેં એકચ્યુઅલીમાં જ્યારે 4 યર્સની હતી ને ત્યારથી જ હું કરાટે શીખતી હતી. મારા ફાધર સેન્સાઈ ઉમંગ એમ પરમાર છે, એ બી like karate 35 years or so, એનાથી વધારે યર્સથી શીખી રહ્યા છે. એ અત્યારે બ્લેક બેલ્ટમાં ફિફ્થ દાન છે. એકચ્યુઅલીમાં મેં જ્યારથી કરાટે સ્ટાર્ટ કર્યું ને, પહેલાં તો હું એટલી સિરિયસ નથી, બટ જેમ જેમ મોટી થઈ, 10 યા 11 યર્સની થઈ, ત્યારે મારી અંદર લાઈક આ રીતે સિરિયસનેસ આવી. મને રિયલાઇઝ થયું કે કરાટેના લીધે હું ઓટોમેટિકલી વધારે કોન્ફિડન્ટ હતી અને હું આરામથી કોઈ બી લાઈક અનએક્સપેક્ટેડ જગ્યાએ હું બોલી શકતી હતી, યા તો પછી ઓટોમેટિકલી મારા મૂવ, જેમ કે કોઈ મારી રહ્યું છે યા પછી ભૂલથી વાગી ગયું તો ઓટોમેટિકલી બ્લોક થઈ જતું હતું. I feel like આ ગર્લ્સે એટલે શીખવું જોઈએ, કારણ કે આનાથી કોન્ફિડન્સ વધે છે, પછી તમારું ઇન્ડિપેન્ડન્ટ નેચર અને સેલ્ફ એસ્ટીમ વધે છે. એટલે તમે જાતે કોઈ બિઝનેસ કરવું હોય યા પછી કોઈ બહાર બીજા કન્ટ્રીમાં જવું હોય, એકલું રહેવાનું થાય તો તમને વાંધો નહીં આવે, કારણ કે તમે ઓલરેડી કોન્ફિડન્ટ છો. અને કોઈ હેરાન કરે તો તમે છે ને તમારું સેલ્ફ ડિફેન્સ બી કરી શકો છો. આનાથી તમારું ઓટોમેટિકલી ફોકસ શાર્પ થાય છે. મારું પર્સનલી, હું પહેલાં ડિસિપ્લિન નથી, મારાથી કોઈ બી કામ નહોતું થતું, બટ હું હવે એટલી બધી ડિસિપ્લિન થઈ ગઈ છું કે હું ચાહું ને તો અલાર્મ વગર 3 વાગે ઉઠી શકું છું. આ એટલે શીખવું જોઈએ કારણ કે આનાથી self defence, confidence, discipline, self esteem અને સેલ્ફ કોન્ફિડન્સ બી વધે છે. Thank you.
Vivaan.
Yeah, hello, my name is Umang Parmar અને હું છેલ્લા 35 યર્સથી કરાતે ફિલ્ડમાં છું અને fifth degree black belt for Japan. અને આ કરાતે એક આર્ટ એવી સરસ મજાની આર્ટ છે કે એની અંદર સાયન્ટિફિકલી બચ્ચાની અંદર સેલ્ફ ડિફેન્સ, કોન્ફિડન્સ, ફિટનેસ અને ડિસિપ્લિન ડેવલપ થાય છે. અને karate is well discipline art. એની અંદર થોડો બી ભ્રષ્ટાચાર નથી અને જે સ્પોર્ટ્સના નામે જે થઈ રહ્યું છે એ બધું નથી. અમે રિયલ જે ઓરિજિનલ ફેડરેશન છે એ ફેડરેશન સાથે વર્ષોથી જોડાયેલા છીએ અને ઓરિજિનલ જેને કરાતે નામ આપ્યું હતું એ માસ્ટરની ચોથી પેઢી ચાલે છે. એ પેઢીની સાથે અમે રહીને અત્યારે બી I am also still now learning, એટલે મને જેટલું આવડે છે એટલું બાળકોને શીખવાડીએ છીએ. અને આ ટુર્નામેન્ટ કરવાનો મેઇન હેતુ ઉદ્દેશ એ છે કે બાળકોની અંદર કોન્ફિડન્સ ડેવલપ થાય, પોતાનું સંરક્ષણ કેવી રીતે કરવું, હાથ પગ જ હથિયાર છે, એને કેવી રીતે ઉપયોગ કરીને પોતાનું રક્ષણ કરવું, એ ભાવના છે. Thank you so much.
મારી ડોટર છે કાયરા ચૌહાણ, 6 વર્ષની છે અને એને આજે સિલ્વર મળ્યું અને એ કરાટેમાં એને ખૂબ ઇન્ટરેસ્ટ છે અને we are very proud કે એણે આ રિપ્રેઝેન્ટ કર્યું અને ખાસ કરીને કે આજે આખા ઇન્ડિયા લેવલનું બરોડામાં રિપ્રેઝેન્ટ થાય છે, તો હું તો બધાને એ જ કહીશ કે બધા લોકોએ પાર્ટિસિપેટ કરવું જ જોઈએ આમાં.
છોકરાઓને શું આનાથી ફાયદો છે જે અહીંયા કરાટે શીખે?
એક તો સૌથી પહેલાંમાં પહેલું, કરાટેમાં તમને ડિસિપ્લિન શીખવાડવામાં આવે છે, જે મારા ખ્યાલથી છોકરાઓ નહીં, આપણા બધા જ લોકો માટે બહુ જરૂરી છે. અને બીજું એક સેલ્ફ ડિફેન્સ, જે આજનું જે આપણે એન્વાયરમેન્ટમાં રહી રહ્યા છે એમાં સેલ્ફ ડિફેન્સ એ એક બહુ જ કામની વસ્તુ છે, especially if you are a girl, તો એ is very important. એટલે ફોર મારા માટે મારી ડોટર આ શીખી અને એને પોતાને પણ બહુ ઇન્ટરેસ્ટ છે, તો હું આ ખાલી એક જ એવું કહીશ કે બધા જ છોકરા છોકરી આટલા અર્લી એજથી શીખે એ સૌથી સારી વસ્તુ કહેવાય.